ઓગણીસો નેવ્યાસી ની ભારતની પાર્લામેન્ટમાં એટ્રોસિટી નો કાયદો આવ્યો એટલે પેલા ગામના ચોરે મોટો હુકુમ ભરાઈને

તેને કાયદાની ખબર પડી એટલે દોડ્યું પોલીસ સ્ટેશન ત્રણ એક દસ કલમ લગાડવા અને પેલો અઢારસો ફાધર નો ધણી હોવાનો જે ફોર્મ લઈને વેમ લઈને ફરતો હતો એ જામીન કરાવવા વકીલ હોતો થઈ ગયો આમના કારણે આ જે વિચારધારા છે

અમિત્યા તું એવું કેતો હોય બાબા સાહેબ આંબેડકર નું નામ આંબેડકર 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 ફેશન છે સનકિલ એ અમારું માતા મારું પેશન છે પેશન અને આજે ભારતની અંદર ગુજરાતના ખૂણે ખૂણે અને દેશના ખૂણે ખૂણે એટલી જાગૃતિ કો આવી ગઈ છે કે વેલાસર માફી માંગજે બાકી नागपुर ने नारंगियों नो एक एक छोटू बचवा थी इतनी जागृति तो वे गली तो मां आदिवासियों मां वंचितों तो मां आवेशों की से अंबेडकर वादी चमड़े सिद्धे ऐसी न्यू चालीस पचास वर्ष काम करी हमारा जीवन अनेक लोगों भारत में तैयार करें કે તારા જેવી નારંગીઓને સીધી કરવા માટે એકદમ હાજર બમ રેડી છે આ તો કઈ નથી હવે તો વારો અમે ત્યાંનો પારવાનો છે અને એટલા માટે જ દેશના દલિત સંગઠનો આજે ચાર વાગે દિલ્હીથી પ્રેસ કોન્ફરન્સ કરી અને જાહેરાત કરી આખા ભારત માં જોઈએ હિન્દુસ્તાન ના ભારત ના ખૂણે ખૂણે પણ અમિત છે તો નગરુખ સત્તાનું મદ બરાબર ચડેલું છે એ અને મોદી એ બંને ઘમંડના પર્યાય છે પણ એ પછી માફી ના માંગે તો આવા બે ચાર દિવસના ધરણા નહીં ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં આદિવાસી દલિતો મુસ્લિમો વંચિતો ની તાકાત નું કરી તેત્રીસ જિલ્લામાં સ્વાભિમાન સંમેલન કરવામાં આવશે આખા ગુજરાત તેત્રીસે તેત્રીસ જિલ્લામાં